નવરાત્રીના ઉત્સાહભર્યા માહોલમાં ગોતામાં રઢિયાળી રાત ગરબાનું ભવ્ય આયોજન થયું. છઠ્ઠા દિવસે ખેલૈયાઓએ મન મૂકી ગરબાના તાલે ઝૂમી રમઝટ બોલાવી. તો મોડી રાત સુધી ચાલેલા આ ગરબામાં રંગબેરંગી પોશાકો, ઉત્સાહથી ભરપૂર વાતાવરણ જોવા મળ્યું. સુરીલા સંગીત અને નૃત્યના અનોખા સમન્વયથી ખેલૈયાઓએ નવરાત્રીની રાતને અવિસ્મરણીય બનાવી. ગોતાના ગરબા મેદાનમાં ઉમંગ અને ઉત્સવનો રંગ રેલાયો હતો, જે નવરાત્રીના આનંદને બમણો કરી રહ્યો છે.
એક સિંગર છું અને અહીંયા સરસ મજાનું આયોજન એટલે શ્રી રઢિયાળી નાઇટ્સમાં જોરદાર આયોજન થયું છે. રોજે રોજ અલગ અલગ કલાકારો જેમ કે હકાભા ગઢવી છે, આદિત્યદાન ગઢવી છે, જિગ્નેશ કવિરાજ છે, અમારા દેવભાઈ પગલી છે. દરેક કલાકારોએ ખૂબ આનંદ કરાવ્યો છે અને માતાજીના ગરબા આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે, ખૂબ મજા કરી છે, ખૂબ આનંદ કર્યો છે.